દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત તથા બુચરવાડા ગ્રામ પંચાયત ખાતે પીએમ સૂર્યા ઘર મફત વીજળી યોજના અંતર્ગત લોકોને આપવામાં આવ્યું માર્ગદર્શન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ની ગ્રામ પંચાયતોમાં લોકોને પીએમ યોજના હેઠળ વીજળીમાં સબસિડી તથા મફત વીજળી અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમ દરમિયાન ટોરેન્ટ પાવરના કર્મચારીઓ દ્વારા પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ લોકોને મફત વીજળી કઈ રીતે મેળવી શકે તે અનુસંધાને માહિતી આપવામાં આવી, જેમાં લોકો પોતાની અગાસી પર સોલાર પેનલ કેવી રીતે લગાવી શકે અને કેટલી જગ્યામાં કેટલા કિલો વોલ્ટની સોલાર પેનલ લગાવવી, 1.5 લાખ સુધીની સોલાર યોજનામાં 1 લાખ સુધીની સબસિડી મેળવી શકાય વગેરે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને આ પીએમ સૂર્યઘર યોજનાનો લોકો વધુ લાભ લે તેવો આગ્રહ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ રામજીભાઈ ભીખા, સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતાબેન, ઉપસરપંચ, હોદ્દેદારો, સદસ્યો, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ મહિને 150 યુનિટ જનરેટ થયા, તમે એમાંથી 100 યુનિટ વાપરી નાખ્યા. કોઈ તમારી પાસે એવા વધારાના રૂપિયા નથી માંગતો, એટલે ક્યાંય ઇન કેસ એવું થાય ને તો તમારે જણાવી દેવાનું.
કોઈ સ્પેશિયલ રાખ્યા નથી. એ ધંધો ચલાવવા કેવું પડે કે મને ટોરેન્ટ પાવર.
હું સાવદવાડી ગ્રામ પંચાયતનો ઉપસરપંચ પીએસ છું. આજે અમારી સાઉદવાડી ગ્રામ પંચાયતમાં પીએમ સૂર્યઘર યોજનાનું આયોજન કરેલું હતું અને આ યોજના એવી રીતે છે કે તેમાં તમે 1 કિલો વોલ્ટ લગાડો તો 30,000 સબસિડી છે. બીજા 2 કિલો વોલ્ટ લગાડો તો બે બે 30,000 બીજા, એટલે 60,000 સબસિડી છે અને 3 કિલો વોલ્ટ લગાડો તો ટોટલ 78,000 સબસિડી છે કેન્દ્ર સરકારની. અને આપણે દીવ એડમિનિસ્ટ્રેટરની પર કિલો વોલ્ટ પર 7,500, એટલે એવી રીતના 22,500 ટોટલ સબસિડી આપણે દીવ સરકારને આપે છે. એમ થઈને ટોટલ 3 કિલો વોલ્ટમાં આપણે 1 લાખ જેવી સબસિડી મળે છે. તો આપણે આ જે પીએમ સૂર્યઘર આ જે સબસિડી જે શરૂ થઈ છે, તો આપણે સાઉદવાડી વિસ્તારના અને દીવ વિસ્તારના લોકો આ સબસિડીનો લાભ ઉઠાવે અને વધુને વધુ આ સબસિડીનો ફાયદો ઉઠાવે તે હું આગ્રહ કરું છું.
નમસ્કાર. આજે સાઉદવાડી પંચાયતમાં સરપંચની સહાયતાથી આપણે એક કેમ્પ, અવેરનેસ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સબસિડી સોલાર પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની કેન્દ્રીય સબસિડી છે કે જેમાં આપણે બેનિફિટ જે મળે છે એના વિશે આપણે અવેરનેસ કેમ્પનું આયોજન કરેલું છે કે કેટલી સબસિડી મળે છે, કેવી રીતના લગાવી, વિસ્તૃત માહિતી આપણે ગ્રામજનોને આપીએ છીએ. તો એના માટેનું કેમ્પનું આયોજન કરેલ છે. આજે સાઉદવાડીમાં છે, કાલે અલગ અલગ પંચાયતમાં, બુચરવાડામાં છે, બધી જગ્યાએ આપણે આયોજન કરે છે કે જેમાં આપણે એવું આગ્રહ રાખીએ છીએ કે સમસ્ત દીવના બધા જે લોકો છે, જે ભાગ લે, એના વિશે વિસ્તૃત માહિતી મેળવે, કાંઈ પણ એના ઇસ્યુ હોય, પ્રોબ્લેમ હોય, જે ફેસ થતા હોય એના વિશે અમને કંઈ ક્વેશ્ચન કરે તો એની જાણકારી પૂરતી અમે એમને આપીએ. અને એ સબસિડી માટે થોડીક નાની એવી આપું છું કે કેટલી સબસિડી મળે છે અને બીજી વિસ્તૃત માહિતી આપણે આપીએ છીએ કે જે પંચાયતે આયોજન કરેલ છે એમાં. હવે એવું એમાં છે કે 1 કિલોવોટ તમે સોલાર લગાવો તો 30,000 સબસિડી મળે છે. 2 કિલોવોટ લગાવો તો બીજા 30,000 એટલે 60,000 સબસિડી મળે છે અને ત્રીજા કિલોવોટ પર 18,000 એટલે ટોટલ 78,000 સબસિડી કેન્દ્રીય તરફથી મળે છે અને બીજી 7,500 પર કિલોવોટ યુટી તરફથી મળે છે. અને ટોટલ એવી રીતના 3 કિલોવોટ પર 22,500 સબસિડી યુટી તરફથી અને 78,000 સબસિડી કેન્દ્રીય તરફથી મળે છે. તો એ આપણે એવો આગ્રહ રાખીએ કે સમસ્ત દીવની પ્રજા આનો ફાયદો ઉઠાવે અને જેમ બને તેમ વહેલી તકે લગાવે અને જેથી એને બેનિફિટ વહેલા મળે. Thank you.